ભાવનગર શહેરના મોતી તળાવ રોડ ઉપર મિત્રો બેઠા હોય ત્યારે એક ચિરાગ નામના વ્યક્તિનું અન્ય પાંચથી વધારે લોકો અપહરણ કરીને કણબીવાડમાં લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ભાવનગરની સરટી હોસ્પિટલમાં ચિરાગ ગોહેલ નામના વ્યક્તિને ઇજાગ્રસ્ત હાલતે લાવવામાં આવ્યો હતો, ત્યારે તેની સાથે આવેલા લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે કેટલાક શખ્સો દ્વારા તેનું અપહરણ કરવામાં આવ્યું હોય અને માર મારવામાં આવ્યો છે. જો કે આ મામલે વાયરલ સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે.
માથામાં
મોઢું આ બાજુ કરીને ભાઈ ઘડી.
ચિરાગ.
શું થયું હતું ચિરાગભાઈ?
અને એ લોકો મોતી તળાવ માર્યા, ધોકાન તલવારને પાઇપ.
કોણે કોણે માર્યા હતા?
યશ, વિકી, પકો, એક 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 લાલો કોક હતો.
ચંકી.
શું લેવા મારવાનું કારણ શું હતું?
તો આવીને તો મારી પર ઘા કરવા માંડ્યા, પૈસા લઈ ગયા.
લૂંટફાટ.
પૈસા એના ખિસ્સામાં નવસો એંસી રૂપિયા
કેટલા લઈ ગયા પૈસા?
નવસો એંસી રૂપિયા.
હતા, લૂંટનો કેસ.
કારણ શું મારવાનું કાંઈ ખબર?
એ ઘાત કરવા માંડ્યા.
તમારે કાંઈ જૂની અદાવત હતી કાંઈ?
નહીં,
આ કઈ જગ્યાએ લઈ ગયા હતા તમને?
મને ત્યાંથી મોતી તળાવથી લઈ જઈને ત્યાં મને માર્યા, ત્રણ કિડનેપ કર્યો, ગાડીમાં લઈ જઈને માર્યો
કિડનેપ.
એમાં લઈ ગયા હતા?
ગાડીમાં.
ગાડીમાં કિડનેપ.
નિલેશ વિનોદભાઈ બારીયા, આ રાજુ ચંકી આર્યા ને એની મોટી ગેંગ છે. એ લોકોએ લગભગ ત્રણ મહિના પહેલાંય મર્ડર કરેલું છે ને આ લોકોને મારીને ઉપાડીને એને કિડનેપ કરી ગયા હતા ને એના ખિસ્સામાં નવસો એંસી રૂપિયા પડ્યા છે, એ કાઢી ગયા છે. ને હવે આવી દાદાગીરી લોકો કરે છે, પણ આ પોલીસ, અમે પોલીસમાં બપોરે ફરિયાદ કરી હતી, અત્યારે કરી તો એ એને અત્યારે જવાબ ન આપ્યો કે મોટા દવાખાને લઈ જાઓ.
ને કાલે ડીએસપી ઓફિસે જાવ.
કાલે અમે ડીએસપી ઓફિસે જવાના છીએ.
આ ભાઈ કાર રહેશે ને કાંથી લઈ ગયા હતા,
મોતી તળાવ યુમિલ કમ્પાઉન્ડમાં લઈને કિડનેપ કર્યો હતો,
કા લઈ ગયા હતા એવું કાંઈ ખબર?
હા,
એને મારા ઘર સુધી લઈ ગયા હતા, કણબીવાળમાં ગાડીમાં બેહાડીને લઈ ગયા હતા.
કણબીવાડ ઢળીને લઈ ગયા.
અપહરણ કર્યું હતું ને લૂંટફાટ કરીને ખીચામાં નવસો એંસી રૂપિયા પહેલાં થાય એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું? ઓકે, પેલા તારું નામ?
જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ, કોણ તમારા ભાઈબંધ હતા ને ક્યાં ગયા હતા તમે ભાઈ?
અમે મોતી તળાવ બેઠા હતા, હું, ચિરાગ ને માલો, ને અમને બેયને મારીને બગાડ્યા.
હા.
એ લોકોએ ડાંગુના ઘા કર્યા, છરીઓ મારી, પછી એને લઈ ગયા ચિરાગને એ કણબીવાળમાં.
હા. હમ. ક્યાં લઈ ગયા ખબર છે?
એ ના ઉતાર્યો કણબીવાળમાં, કણબીવાળથી લઈ લે.
ક્યાં લઈ ગયા હતા?